નમસ્કાર દર્શક મિત્રો, પ્રાપ્ત માહિતી પ્રમાણે અમદાવાદથી લુણાવાડા આવવા માટે ઇકો ગાડી રૂપિયા 2000ના ભાડે બુક કરી હતી. લુણાવાડા પહોંચ્યા બાદ ડ્રાઈવરે ભાડાની માંગણી કરતા ચૂકવણી ટાળવા બહાનું શોધ્યું અને અચાનક નજીકના વીજ પોલ પર ચડી ગયો. આ ઘટનાથી વિસ્તારમાં લોકોની ભીડ એકત્ર થઈ ગઈ. શહેરજનોએ ઘટના અંગે તરત જ પોલીસ અને વીજ વિભાગને જાણ કરી. વીજ પુરવઠો બંધ કરાવી સુરક્ષા કવચ સાથે વ્યક્તિને નીચે ઉતારવાનો પ્રયત્ન કરાયો. પોલીસ કર્મચારીઓ અને ફાયર વિભાગની ટીમે ધીરજપૂર્વક સમજાવી તેને સુરક્ષિત નીચે ઉતાર્યો. પ્રારંભિક પૂછપરછમાં જાણવા મળ્યું કે વ્યક્તિએ ઇરાદાપૂર્વક ભાડું ચૂકવવાનું ટાળવા માટે આ કૃત્ય કર્યું હતું. તંત્રએ સમય સૂચકતા વાપરી સમજાવટ કરી વ્યક્તિને નીચે ઉતાર્યો હતો. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. સંવાદદાતા હસમુખ ભોઈ, અર્થ પડકાર ન્યૂઝ, મહીસાગર, લુણાવાડા. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
2000 રૂપિયા ભાડામાં. એ કે હું 2000 રૂપિયા લુણાવાડા જઈને આપી દઉં છું. પછી અહીંયા આવીને સટકી ગયો, સટકીને અહીંયા આવીને પોલીસ સ્ટેશનનું બહાનું કરી આની ઉપર ચડી ગયો.